નમસ્કાર દોસ્તો, surapura dham bholad જે હાલ રાજ્યભરમાં ચર્ચાનો વિષય છે. હજારો લોકો, લાખો લોકોની તેમના પર આસ્થા છે અને ત્યાં લાખો લોકોનો જમાવડો થતો હોય છે. દાવાઓ થઈ રહ્યા છે કે ભોળાદ જવાથી દારૂમાંથી મુક્તિ મળે છે, અન્ય વ્યસનોમાંથી મુક્તિ મળે છે, રોગ અને કષ્ટોમાંથી પણ નિવારણ થાય છે. આવા દાવાઓ પણ ઘણા લોકો કરતા હોય છે. અહીંના સુરાપુરા ધામના ભુવાશ્રી છે danbha bapu અને આ danbha bapu ખૂબ લોકપ્રિય થયા છે. બાઇક હોય કે કારો હોય, અનેક હજારોની સંખ્યામાં ભોળાદના બોર્ડ આ કારો અને ગાડીઓ ઉપર લાગેલા જોવા મળે છે. પરંતુ હવે વિવાદ છંછેડાયો છે. ભોળાદ પર આંગળીને ચેલેન્જ આપવામાં આવી છે. શું છે આખો મામલો, કોણે આપી છે ચેલેન્જ, શું ચેલેન્જ આપી છે, શું ઇનામ રાખ્યું છે, આ સમગ્ર મુદ્દે વાત કરીએ. વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં 30 સેકન્ડ શિક્ષણ વિશે વાત કરી લઈએ. સાયન્સ શૈક્ષણિક સંકુલ છે જૂનાગઢની અંદર અને માત્ર 150 વિદ્યાર્થીઓને ત્યાં એડમિશન આપવાનું છે. આ વિઝન સંકુલ છે જૂનાગઢનું, તે વિનામૂલ્યે અગર આપના બાળકને ત્યાં રાખવાનો હોય તો ટેસ્ટ છે, આ ટેસ્ટ તમામ તાલુકાઓની અંદર યોજાવાની છે, તો નોટ કરી લેશો. આ વિઝન સંકુલ છે ત્યાં જે શિક્ષકોની એક્સપર્ટ ટીમ છે તેને બેસાડવામાં આવી છે અને માત્ર 150 જ વિદ્યાર્થીઓને એડમિશન આપવાનું છે, જેથી કરીને તમામ વિદ્યાર્થીઓ ઉપર ધ્યાન આપી શકાય. પરંતુ 11 અને 12 સાયન્સ બેના જ વિદ્યાર્થીઓને એડમિશન આપવાનું છે. તો અગર આપના બાળકો પણ 11 અને 12 સાયન્સમાં ઈચ્છા ધરાવતા હોય તો ચોક્કસથી આ વિઝન સંકુલની. નમસ્કાર દોસ્તો, મારું નામ દિલીપ મોરી છે. ભોળાદ, જી હા, અમુક સમયમાં જ આ ભોળાદ છે તે રાજ્યભરમાં આસ્થાનું મોટું કેન્દ્ર બન્યું હોય તેવું લાગી રહ્યું છે. હજારોની સંખ્યામાં લોકો ત્યાં પહોંચી રહ્યા છે. તાલુકાઓમાંથી દર અઠવાડિયે એક દિવસ બસ પણ ત્યાં દોડી રહી છે. ખાનગી બસો છે જે લોકો આ ખાનગી બસોના સહારે ત્યાં પહોંચી રહ્યા છે. મેદની ત્યાં ઉભરાઈ રહી છે. કેન્સર મટાડવાના ચર્ચાઓ પણ થઈ રહી છે, પરંતુ ચેલેન્જ થયું છે. આ પહેલાં બાગેશ્વર ધામના મહંત જે છે તેમના પર, બાગેશ્વર ધામના મહંત છે ધીરેન્દ્ર શાસ્ત્રી, તેમના પર નાગપુરમાં ચેલેન્જ થઈ હતી અને વિવાદ છે તે ગત વર્ષ છંછેડાયો હતો. પરંતુ હવે ભોળાદ ધામ પર વિવાદ છંછેડાયો છે. શું સમગ્ર મામલો છે, કોણે શું ચેલેન્જ આપી છે, એના વિશે વાત કરીએ તો પત્રકારો અને રેશનાલિસ્ટો છે તેણે એક ચેલેન્જ આપી છે. એવું કહ્યું છે કે 5 કરોડ રૂપિયાનું ઇનામ, એક કાર, સોનું અને કેટીએમ બાઇક છે તે અમે ઇનામમાં આપવાના છે. ભોળાદમાં જે દાવાઓ થઈ રહ્યા છે તે કેટલા સત્ય છે, તે હકીકત છે, શું કુદરતી શક્તિ ત્યાં છે એ સાબિત કરવું પડશે. એના માટે ડિબેટ કરવાની રહેશે, એના એગ્રીમેન્ટ સાઇન થશે અને એગ્રીમેન્ટ સાઇન થયા પછી પ્રતિષ્ઠિત વ્યક્તિઓ હશે, ન્યૂઝ ચેનલ હશે અને તેની અંદર આ તમામ ડિબેટ લાઈવ થશે. જે દાવાઓ થઈ રહ્યા છે કે એવી તેમણે એક ખાનગી યુટ્યુબ ચેનલ છે તેમાં ચાર લોકોના નામ આપવામાં આવ્યા છે, જેમ કે કમલેશભાઈ જાદવ છે, મધુભાઈ કાકડિયા છે, દેવરાજભાઈ રાવલિયા છે અને સરલભાઈ મોરી છે. આ ચાર લોકોએ ચેલેન્જ આપી છે. આ ચાર લોકોનું કહેવું છે કે તે અંધવિશ્વાસ નિવારણનું કામ કરે છે, સત્યને ઉજાગર કરવાની વાત છે, જેના કારણે ભોળાદધામ હાલ ચર્ચામાં છે. તેના સોશિયલ મીડિયાની અંદર અનેક વિડીયો છે જેમાં દાવાઓ થઈ રહ્યા છે કેન્સર મટાડવાના, વ્યસન મુક્તિના. અગર આ સત્ય છે તો તે ડિબેટ કરે, તે લોકોની વચ્ચે લાઈવમાં કરી બતાવે કે શું ખરેખર આ કુદરતી શક્તિ છે કે કેમ, કે માત્ર આના એક અંધશ્રદ્ધા છે. તો આ લોકોએ ચેલેન્જ આપી છે. તેમનું કહેવું છે કે અમે અમારું સર્વસ્વ વેચીને પણ આ ઇનામ આપશું, 5 કરોડ રૂપિયા, કાર, બાઇક અને સોનું, અને આ સિવાય અમે જીવશું ત્યાર સુધી ભોળાદ ધામની અંદર સેવા કરશું અને કોઈને લાઈફ ટાઈમ ચેલેન્જ નહીં કરીએ. આવા દાવાઓ પણ આ ખાનગી યુટ્યુબ ચેનલ પર ટેલિફોનિક વાતચીતમાં કમલેશભાઈ જાદવે કર્યા છે. ભોળાધામના મહંત, સુરાપુરા ધામના જે ભુવાશ્રી છે danbha bapu, તે રાજ્યભરમાં ખૂબ જ લોકપ્રિય છે અને દાનભા બાપુને આ ચેલેન્જ કરવામાં આવી છે કે danbha bapu અગર આ સાચું છે તો danbha bapu સામે આવે, danbha bapu ડિબેટ કરે, લાઈવની અંદર બેસે અને એ લાઈવમાં ચમત્કાર કરીને બતાવે કે કઈ રીતે કેન્સરનું નિવારણ થાય. દાનભા બાપુના વિડીયો પરથી તે લોકોએ કહ્યું છે કે દાનભા બાપુ કહે છે કે 7 પેઢીના નામ લે છે કે આ રસ્તે આવો છો, તમારા ઘરની ત્યાં શું છે, આ તમામ મુદ્દે તે કહે છે. તે દારૂ મુકાવવાની વાત કરે છે તો એ શક્ય નથી, એ કુદરતી શક્તિ હોય તો એ સાબિત કરી બતાવે, અમે આ ઇનામ આપશું. અને આ માત્ર દાનભા બાપુ એક માટે નહીં, પરંતુ જેટલા પણ ભુવાશ્રી છે, જેટલા પણ પૂજારીઓ છે, જેટલા પણ મુજાવરો છે, જેટલા પણ પીર અને ઓલિયાના ભક્તો છે, આ તમામ લોકોને આ ઇનામ આપશે અગર કોઈ પણ તે સાબિત કરી દે કે તે રોગોના નિવારણ કરે છે, તેની અંદર શક્તિ છે કે તે દારૂનું વ્યસન મુક્ત કરે છે, અન્ય વ્યસન મુક્ત કરે છે, તે દાવા જે કરે છે એ દાવા સાચા ઠરશે તો તેમને 5 કરોડ રૂપિયાના ઇનામ અને ગાડીઓની જાહેરાત, સોનાની જાહેરાત આ લોકોએ કરી છે. દોસ્તો, બાગેશ્વર ધામના મહંત ધીરેન્દ્ર શાસ્ત્રી પર પણ નાગપુરમાં ગત વર્ષ આ જ રીતે ચેલેન્જ કરવામાં આવી હતી. ખૂબ વિવાદ છંછેડાયો હતો, પરંતુ ભોળાધામના જે સુરાપુરા ધામના ભુવા દાનભા બાપુ છે તે શાયદ તેને પહેલી વખત ચેલેન્જ કરવામાં આવ્યું હોય તેવું લાગી રહ્યું છે અને દાનભા બાપુ અને સુરાપુરા ધામને આ ચેલેન્જ કરવામાં આવી છે. હવે આગળ શું થાય તે જોવું રહ્યું. તેમણે એવો પણ દાવો કર્યો છે કે કોઈનો ફોન આવ્યો હતો અને કોઈનો દાનભા બાપુનો નહીં પણ અન્ય કોઈનો ફોન આવ્યો હતો અને તેમનું કહેવું હતું કે આ તમે ખોટું કરો છો. જો કે આમાં સત્ય શું છે એ મુદ્દે અમે નથી જાણતા. આ બંને પક્ષોને અમારી કોઈ વ્યક્તિગત ટીપા ટિપ્પણી કે દાવો નથી, પરંતુ અમે આપને સવાલ પૂછવા માગીએ છીએ કે શું surapura dham ઉપર આપની આસ્થા છે તો અચૂકથી આપ કમેન્ટ કરજો. શું આપ એને સત્ય માનો છો તો અચૂકથી કમેન્ટ કરજો. શું સુરાપુરા ધામના મહા ભુવા દાનભા બાપુ જે પણ કરે છે તે સત્ય છે તો આપ કમેન્ટ કરજો. અગર આપ સત્યને નથી માનતા, મતલબ કે આપ સુરાપુરા ધામમાં આપને કંઈક પણ શંકા છે તો પણ કમેન્ટ કરજો અને સુરાપુરા ધામને ચેલેન્જ કરનારા લોકોની સાથે આપ સમર્થ હોય તો પણ અમને કમેન્ટ કરજો. આ કમેન્ટ બાદ અમે ચોક્કસથી ફરી એક વખત વીડિયો બનાવીશું કે કોના સમર્થનમાં કેટલા લોકો છે, મતલબ કે સુરાપુરા ધામ પર જેને શંકા છે તે પણ કમેન્ટ કરે અને સુરાપુરા ધામમાં જેને આસ્થા છે, જે તેને સત્ય માને છે એ પણ કમેન્ટ કરે કે જે ભુવાશ્રી છે તે ખરેખર આ દારૂનું વ્યસન મુકાવે છે, તે ખરેખર રોગોને દૂર કરે છે, એવું માનતા હોય તેવા લોકો પણ અચૂકથી કમેન્ટ કરજો. અને આપ અગર surapura dham bholad ગયા હોય તો પણ કમેન્ટ કરજો, જેથી કરીને આવનારા વિડીયોમાં અમે આ મુદ્દે પણ ખુલાસા કરી શકીએ. દોસ્તો, દેશ અને દુનિયાની તમામ ખબરો જોવા આપની યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઇબ કરો. અગર આપ આ વીડિયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરી લો, જેથી કરીને અમારા દરેક નોટિફિકેશનો છે તે આપના સુધી પહોંચતા રહે. ફરી મળીશું નવા વિષય સાથે, ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ.